આજે તો નવા દિવસની શરૂઆત સ્માઇલ સાથે કરી, પણ મને શું ખબર હતી કે સવારે અને સાંજે બંને ટાઈમ રસ્તો ઊભા ઊભા કાઢવો પડશે. તો એનાથી અજાણ્યા મારી ઇન્ટર્નશીપની જર્નીના 10મા દિવસમાં તમારા બધાનું એક સ્માઇલ સાથેનું સ્વાગત છે. એ સ્માઇલ લઈને હું પહેલાં તો મંદિર જઈ આવ્યો અને ફટાફટ બસ પકડવા આવી ગયો અને ત્યાંથી થઈ આ રામાયણ શરૂ. તો થયું એવું કે પહેલાં તો પર્વત પાટીએ કામ શરૂ હતું તો રોંગ સાઈડમાં બસ ચાલી અને પછી ખરવરનગર બસમાં એટલી ભીડ થઈ ગઈ કે સવારની સ્માઇલ તો કંઈક ખોવાઈ જ ગઈ. અને આજે પણ પહોંચતા પહોંચતા 10 વાગવા આવ્યા હતા તો ફટાફટ ઓફિસ ભેગો થયો જ હતો ત્યાં વરસાદ પણ ચાલુ થઈ ગયો ને ભાઈ કામ તો હજી શરૂ કર્યું જ હતું ત્યાં 11:15 પાવર પણ વયો ગયો ને બહાર મસ્ત વરસાદ આવતો હતો. પછી થોડીક વારમાં પાવર આવી ગયો હતો તો બધા કામે પણ લાગી ગયા હતા ને સીધો આપણે ચાના ટાઈમે ફોન લીધો. લાલેશભાઈ સાથે ચાની સાથે થોડા પૌવાની પણ મજા લીધી. પછી તો કામ કરતા કરતા ક્યારે 7 વાગી ગયા એ ખબર પણ ન પડી અને સીધો જ નીકળી ગયો સ્ટેશન તરફ. સ્ટેશન પર બસ તો મળી, પણ બસમાં 8:15 થયા હતા તો પણ 7 વાગ્યા હોય એવું જ બતાવતા હતા. ને રહી વાત બેસવાની, તો સાંજે પણ બેસવા તો મેળ ન જ આવ્યો, પણ કાંઈ નહીં, સ્ટેશને ઉતરી ગયો અને નીકળી ગયો મંદિર જવા માટે. પછી તો તમને ખબર જ છે, બસ તો આમ જ મારો ઇન્ટર્નશીપનો 10મો દિવસ પણ નીકળી ગયો. આવજો, જય શ્રી કૃષ્ણ.